નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર વાવણી લઈને સૌથી મોટા સમાચારની મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે. હાલ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ હવે ધીમે ધીમે તે પૂર્વના રાજ્યો તરફ મિત્રો ફંટાઈ રહી છે. આ તરફ જોવા જઈએ તો નીચલા લેવલે, એકદમ ખૂબ જ નીચલા લેવલે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ બની રહી છે. ગુજરાતની અંદર આગામી 3 દિવસ ભારે પવનની આગાહી કરેલી છે અને આપ સૌ જાણો છો, જ્યારે તેજ પવન ફૂંકાતો હોય ત્યારે વરસાદની શક્યતા આપણે ખૂબ જ ઓછી કહી શકાય. છતાં પણ ગુજરાતની અંદર જૂન મહિનાની શરૂઆતની અંદર પહેલી બીજી તારીખે વરસાદને લઈને આગાહી છે. તો આ બાજુ વાવણીને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતમાં વાવણી કઈ તારીખે થશે, હાલ મિત્રો સિસ્ટમ ક્યાં પહોંચી છે, ચોમાસું ક્યારે બેસશે, કઈ તારીખે અને કેવી વાવણી થશે, તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હાલમાં જોવા જઈએ તો ખાસ કરીને જે સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ઉપલા લેવલે મિત્રો સરકી ગઈ છે. આ બાજુ જોવા જઈએ તો કેરળની આસપાસ ચોમાસું બેસી જતા પવનોની દિશા મિત્રો આવી રીતે થઈ ગઈ છે, જેને લઈને કેરળની અંદર વરસાદની આગાહી છે. આ બાજુ ગુજરાત ઉપર કોઈ મોટી સિસ્ટમ નથી, જેને લઈને ભારે વરસાદની હાલ આગાહી નથી. જો પવનની વાત કરવામાં આવે તો આગામી સમયની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાશે. 40થી લઈને 50 કિલોમીટર અને અમુક વિસ્તારમાં 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અહીં તમે જોઈ શકો છો, જે આ રેડ કલરનો ભાગ છે આ વિસ્તારોની અંદર 60 કિલોમીટરની ઝડપે, એટલે કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અને આ પવન કેટલા દિવસ ફૂંકાશે તો અહીંયા તમે જોઈ શકો છો, પવન છે એ લગભગ મિત્રો 4 તારીખ, અહીંયા 5 તારીખ જોઈ શકો છો, 5 તારીખ સુધી મિત્રો 4 તારીખ સુધી ફેંકાઈ શકે છે. ત્યારબાદ ધીમે ધીમે મિત્રો જે સિસ્ટમ છે એ એક્ટિવ બનશે, પરંતુ તે પહેલાં પણ કોઈ મોટી એવી એક્ટિવ સિસ્ટમ ન હોતા ફરી એક વખત અહીંયા મિત્રો તમે જોઈ શકો છો તેજ પવન જોવા મળી રહ્યા છે અને તેજ પવન જ્યાં સુધી જોવા મળશે ત્યાં સુધી કોઈ વરસાદને લઈને મોટી આગાહી નથી. પરંતુ સૌથી મોટી આગાહી એ છે કે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમો છે ગુજરાત ઉપર ખાસ કરીને આવવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, જે સિસ્ટમો બનતી હોય છે બંગાળની ખાડીની અંદર તે ઉપલા લેવલ તરફ મિત્રો ગતિ કરતી હોય છે. તો ગુજરાતમાં આપણે વરસાદને લઈને વાત કરીએ કે ગુજરાતમાં સારો વરસાદ ક્યારે થશે, તો મિત્રો ખાસ કરીને હવે મે મહિનો પૂરો થવાના એક દિવસ બાકી છે, જૂન મહિનાની શરૂઆત થાય. ગુજરાતની અંદર જૂન મહિનાની અંદર વરસાદ જોવા મળતો હોય છે. તો હવામાન વિભાગની આગાહી જોઈએ તો ગુજરાતની અંદર પહેલી, બીજી અને ત્રીજી તારીખે હળવા વરસાદની આગાહી છે અને આ હળવો વરસાદ છે એ ખાસ કરીને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે જોવા મળશે. 5 તારીખ સુધી હળવા વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર. આમ જિલ્લાની જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, પરંતુ આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની તો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ આટલા જે જિલ્લા છે એની અંદર હળવો વરસાદ આગામી સમયની અંદર પડી શકે છે. બાકી જો વાત કરવામાં આવે તો વાવણી લાયક વરસાદની મિત્રો આગાહી નથી. લોકલ સિસ્ટમ, ભારે ગરમી, ભારે બફારા બાદ ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. આપણે જોયું કે ગઈકાલે અમદાવાદની અંદર વરસાદ પડ્યો હતો. આ વરસાદ મિત્રો માત્ર 2-1 કલાકની અંદર 2 ઇંચ વરસાદ જોવા મળ્યો, તો આવો વરસાદ જોવા મળશે. બાકી અહીંયા તમે જોઈ શકો કોઈ મોટી સિસ્ટમ કે કોઈ મોટી લોકલ સિસ્ટમ નથી, જેને કારણે વરસાદ ખેંચાઈ રહ્યો છે. ગુજરાતમાં વરસાદ ક્યારે આવશે? તો આપણે જોવા જઈએ તો ધીમે ધીમે જે પવનો હોય છે એ આવી રીતે મિત્રો ઉપર ચડતા હોય છે. અહીં તમે જોઈ શકો છો કે ધીમે ધીમે જે હિન્દ મહાસાગર છે, હિન્દ મહાસાગરમાંથી પવનો છે એ ઉપર જતા હોય છે અને આવી રીતે, પરંતુ હજુ જ્યાં સુધી તે નીચલા લેવલેથી થઈ અને બંગાળની ખાડી તરફ જતા હોય તેનો મતલબ એમ કે હજી ચોમાસું મિત્રો એક્ટિવ થયું નથી. આ દિશામાં પવનો જતા હોય છે તે મિત્રો ખાસ કરીને ચોમાસું એક્ટિવ બતાવતા નથી, કારણ કે જો જોવા જઈએ તો પવનો છે આવી રીતે સીધા થવા જોઈએ. જો ગુજરાત ઉપર થઈ અને સીધા ન આવે ત્યાં સુધી મિત્રો પવનોની દિશા ચેન્જ ન થાય ત્યાં સુધી ગુજરાતમાં સારો વરસાદ થતો નથી. આમ તો જોવા જઈએ તો ગુજરાતમાં વરસાદ સારો ત્યારે થતો હોય છે બંગાળની ખાડીની અંદર કોઈ મોટી સિસ્ટમ બની અને આ સિસ્ટમ છે ઉપલા લેવલે ભલે ગુજરાત તરફ ન આવે તો કંઈ નહીં, પરંતુ મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર ઉપર જતી હોય અથવા દિલ્હી તરફ જતી હોય છે અને સાથે મિત્રો અરબી સમુદ્રમાંથી આવેલા પવનો એને સપોર્ટ કરતા હોય છે ત્યારે જ મિત્રો ગુજરાતમાં વરસાદ થતો હોય છે. પરંતુ હાલ બંગાળની ખાડીની અંદર પણ કોઈ મોટી સિસ્ટમ બનતી નથી. એક સિસ્ટમ બની રહી છે 13 તારીખની આસપાસ, પણ હજુ મિત્રો 15 દિવસની અપડેટ છે ત્યાં સુધી જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે એ પોતાનો ટ્રેક છે બદલી શકે છે. આ બાજુ જોઈ શકો છો તમે કેરળની આસપાસ અરબી સમુદ્રમાં ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવેલો છે. તો આ તમામ ભેજ એવી રીતે બતાવે છે કે આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાત સહિતના ભાગોની અંદર મોટી સિસ્ટમ બનશે. અને હાલ મિત્રો આપણા અનુમાન પ્રમાણે એવી આગાહી હતી કે 14 તારીખ સુધીની અંદર ચોમાસું છે એ ગુજરાતની અંદર પ્રવેશ કરશે, પરંતુ હાલની સિસ્ટમ પ્રમાણે વિન્ડી મેપના એપ્લિકેશન પ્રમાણે આપણે જોવા જઈએ છીએ તો 14-15 ચોમાસું બેસે તેવી શક્યતા કોઈ દેખાતી નથી. એટલે કે ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું 20 તારીખની આસપાસ આવી શકે છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો 20થી લઈને 25 તારીખ સુધીમાં અને ત્યારબાદ વાત કરીએ તો સંપૂર્ણ ગુજરાતમાં 25 તારીખથી લઈને 30 તારીખ સુધીની અંદર ચોમાસું બેસી શકે છે. તો હાલ મિત્રો 5 દિવસ ચોમાસું મોડું થાય તેવી શક્યતા જોવામાં મળી રહી છે. આ જે સિસ્ટમ છે અહીં તમે જોઈ શકો, ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ છે. જો આ ભેજની અંદર કોઈ મોટો ફેરફાર થાય અને બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર સિસ્ટમ બને, યાદ રાખજો, બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની અને તે મિત્રો ઉપરની તરફ જાય તો જ મિત્રો ચોમાસું છે એ ઉપલા લેવલ તરફ જશે, નકર મિત્રો કેરળની અંદર, કર્ણાટકની અંદર કન્ટિન્યુ વરસાદ છે એ વિસ્તારમાં ચાલુ રહેશે. ગુજરાતની અંદર વરસાદ લાવવા માટે બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ, મજબૂત સિસ્ટમ બનવી જરૂરી છે. અને અત્યારે તમે જોઈ શકો છો, ખૂબ જ દરિયાની અંદર બને એ સિસ્ટમ છે એ ખાસ કરીને સરકી જતી હોય છે. આ જે સિસ્ટમ 13 તારીખે બતાવી એ સરકી જતી હોય છે, એનો કોઈ મતલબ નહીં, પરંતુ અહીંયા તમે જોઈ શકો આંધ્રપ્રદેશની ઉપર સિસ્ટમ બને તો જ ગુજરાતને ફાયદો થઈ રહ્યો છે. તો ગુજરાતના હાલના એવા મેસેજ છે કે આ સિસ્ટમ છે ખૂબ જ ઓછી બને તેવી શક્યતા જોવામાં આવી રહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 13 તારીખ સુધી નકરો સમગ્ર ગુજરાતની અંદર પવન જ ફૂંકાઈ રહ્યો છે. મિત્રો, રોહિણી નક્ષત્રની અંદર શરૂઆતની અંદર જો વરસાદ પડે, નો તપા જો ન તપે, નો તપા નો તપા તપવા જોઈએ, એટલે કે જે 9 દિવસ એના છે એ તપવા જોઈએ અને 9 તપા છે એ 2 તારીખ સુધી, 2 જૂન સુધી ચાલે અને આ સમય દરમિયાન ખૂબ જ તડકો, ખૂબ જ તાપ પડે, વરસાદ ન પડવો જોઈએ. પરંતુ આ નક્ષત્રની અંદર ઘણું બધું મિત્રો ખાસ કરીને ભંગ થયું છે એવું કહેવામાં રહ્યું છે. જો નો તપાસી 8 તારીખ સુધી ચાલશે અને જો 8 તારીખ સુધીની અંદર 2 તારીખથી લઈને 8 તારીખ સુધીમાં જો વરસાદ પડે તો બધો દોષ ધોવાઈ જાય અને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ થાય. પરંતુ 2 તારીખથી લઈને 8 તારીખ સુધી કોઈ વરસાદને લઈને શક્યતા દેખાતી નથી. ન તપા પણ બરોબર તપા એવું લાગતું નથી. તો એનો મતલબ કે અહીંયા ભડલી વાક્ય પ્રમાણે દોષ રહી જાય છે અને દોષને કારણે મિત્રો આગામી સમયની અંદર વાયરું ફૂંકાશે અને આ વાયરું તમે જોવા જઈએ તો 36 દિવસનું એટલે કે 72 કાઢશે, એટલે કે 72 એટલે 36 દિવસ અને 36 દિવસ આપણે મિત્રો 25 તારીખથી ગણીએ તો જૂન મહિનાના એન્ડ સુધીની અંદર મિત્રો ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળે. તો હાલના ડેટા પ્રમાણે જોવા જઈએ તો જૂન મહિનાના ત્રીજા અને ચોથા અઠવાડિયાથી ગુજરાતમાં સારો એવો વરસાદ થાય તેવી હાલ મિત્રો શક્યતા દેખાઈ રહી છે. છતાં પણ પડે પડની અપડેટ મિત્રો તમને આપતા રહેશું, તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. એકદમ સાચા સચોટ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.